જય માતાજી મિત્રો, આજના જીએસ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાજય હાથ અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો અને બધો માલ ગોઠવી નાખ્યો. અને આપણા જોડે છે ટેટો. એ ટેટો એ ફોડવાનો, ચેક કરવાનો હો કે કેટલો અધ્ધર ઉડે હ, હા, કેટલો અધ્ધર ફૂટે હ. હા,
ના દેખાય બરાબર.
કેમ ના દેખાય?
આ તો રજવાડાને દેખાય કેટલો અધર ગયો વધારે.
એટલે પણ આ મફતનો માલ ફોડીએ શું હતો?
રાતે ફોડવાનો.
રાતે ભાઈ માથે પડાવો. ચેક કરી આવતા રહી જજો. લો હળગાવો.
મને તો આવડે યાર, મને તો બીક લાગે.
શું કરશું ત્યાં? ચેક તો કરવો પડશે ને. તો મિત્રો આપણા, હા, લો લો આવતા રહો.
લાવો હળગાઈએ, લાવો. હાલો હળગાઈએ.
આટલા મેલો, આટલો.
સસુરી નહીં થાય ને?
આજે કંજોડી આટલો રાખો, આટલો આટલો અમદા અધર જાય. તો મિત્રો, આપણે જીગોભાઈ ટેટો ફોડી મોટો બધો. હવે ટેટો કેટલો જાય આપણે ચેક કરવાનું હ, કેટલો ફૂટો. હાળી મારો દાબીને, હાળી મારો કે ભલા માણો હો, જલ્દી હળગાવો. જોજો હા, ટેટો ફૂટ્યો કેટલો જાય જુઓ. હા, આ હા, તારી પેલો આવે જો અત્યારે. આ હા, ફૂટ્યો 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 ફૂટ્યો. મફતના માલના પૈસા વસૂલ થઈ ગયા. તો મિત્રો, મફતનો માલ હતો ને ટેટો, આપણાને એક ભાઈ આવ્યો હતો મંગળવાર, તમે ફોડ્યો રાતે, પણ રાતે કોઈ મેળ આવ્યો નહીં, એટલે હું આજ તો દાડે ફોડી નાખીએ. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો, પછી આપણે મળીએ. મિત્રો, આપણે ચા ઉકાળીને ચા પાઈ અને આ બાજુ આપણે આવી ગયા હતા હોટલે, અને આ બાજુ ટ્રાફિક જામ થઈ ગયો. આ બાજુ માતાજીનો હવન ને એવું બધું છે, તો અહીં વરઘોડો આવે બજારમાં અહીં, તો જોઈ લો ટ્રાફિક ફૂલ. હા
ગાયનો પાણી બીક લાગે.
હા, આ બાજુ ટ્રાફિક ફૂલ થઈ ગયું ને આ બાજુ માસ્તર. હા, જો જો તો જાઓ, અમે લાઈન લાગી જો. ગમ કે છે તું આવતા રે આઈ મોહનજીના માણસો તું આવતા રે આઈ.
આપણા સંકેત આવ્યો ટિફિન આલવા. ચો ચો આડ્યો તું? ચો આડમ તાક ચો આડ્યો? જો ઊભો રાતો ને પટ્ટી દો પટ્ટી માર પટ્ટી માર. મિત્રો, આપણા ટિફિન આવી ગયો. સંકેત અને સંકેતની માલની એ જ્યારે તો દવાખાને ટિફિન આલવા, તો આપણા ઓલે ટિફિન લઈ અને હોટલે આલી અને જતા રહ્યા. સંકેત ઊભો ના રહ્યો. સંકેત ફટાફટ ચીકી લઈ અને તરત સીધો બેસી જ ગયો રિક્ષામાં કે મારા. હા નરેશ, ચો જે પેલો જોઈયો, ચો જે પેલો જોઈયો.
એ નેદરા ગયા હે, નેદરા નેદરા
નેદ્રા ચમ નેદ્રા માલ લેવા મેઠો
મેઠો માલ લેવા ગયા હે.
મેઠો માલ લેવા છે એમ. આ તું ચમ નહીં ગયો?
હું આટલામાં આટલામાં રખડી ગયો આજે.
ચમ એટલા રખડ્યો?
બસ આટલામાં આટલામાં મહાપુરમાં બધે રખડી ગયો.
વાપરો વાપરો રખડ્યો એમ ને?
આ કોઈ ના મળ્યું
ચમ કોઈ ના મળ્યું?
ને હવારમાં કોઈ નહીં હાલીને ગયો.
કાલ તો મળ્યું, તો કાલ નતું મળ્યું?
કશું જ નહીં. પ્લાસ્ટિકમાં શું લેવાનું હોય?
ચમ એવું?
બીજું શું હતું? ખાલી પ્લાસ્ટિકમાં આખી લારી
આ પેલો મારા દાઢી બાઢી કરી બાસકા જેવો તૈયાર થઈને આવ્યો.
કયો કોણિયો હું વાત કરે રો
ઓહો કોણી હો તાણ હીરો હમણાં હાલ જ આવી છે, ચા પીને ગયો.
ચા પીને ગયો, આવતો જ તાને.
ઓહો તાણ હા લેડ પૈ તું. આપણે આ હતા બજાર અને આ બાજુ આપણા સિદ્ધરાજ જયસિંહ સોલંકીનું પૂતળું. હા, એ ધોરાય છે તો ફુવારો પોરે મોરે ચાલ ચાલુ તો જોઈ લો. હા, મંદિરે પોરે મોરે ફુવારો મારવાનું ચાલુ. હા, બેઠકે. તો આપણે આ હતા બજાર, એટલે અમુક આપણે કટ લઈ લઈએ. તો ટ્રેક્ટર કોરે મોરે ફરી અને ફુવારો કોરે મોરે મારી દે એટલે મંદિર થોડું શેપટવાળું થયું હ, એટલે મંદિર આખું ધોરાઈ જાય. તો મિત્રો, આપણા બ્લોગમાં બન્યા રહેજો, તો આપણે પછી મળીએ. અને આ બાજુ છે અમારા સંકેત બાઈક. સંકેત અમદાવાદ. હા, મંદિર મંદિર. હા, સિદ્ધરાજ સોલંકી, સિદ્ધરાજ સોલંકી લ્યા. હા મિત્રો, આપણે દવાખાને ઓટો મારી સમાચાર લઈ અને આપણે આવતા રહ્યા ગુલ્ફી ખાવા. અને આ બાજુમાં સંકેત ગુલ્ફી ખાય. સંકેત ગુલ્ફી ખાય. હમ હમ શું કહો? પાછળ કૂતરું ઉભા રાખજે. ઠંડુ હે? ઠંડુ હે? હા, ઠંડુ હે ને તો ખાઈ રહો. તો મિત્રો, આપણા બ્લોગમાં બને રહેજો, પછી આપણે મળીએ. મિત્રો, વાજ્યા હાથ અને આજની ઠંડી તો જોરદાર પડે. તો આપણે આ ભાઈને પૂછી લે કે ઠંડી ચી પડે ભાઈ?
જબરજસ્ત ઠંડી છે, જોરદાર ઠંડી પડે. ના પૂછો વાત.
આજ આખા દાડા જેકેટ પહેરેલું પહેરેલું જ હતું ને.
પહેરેલું પહેરેલું, આ પહેરું પાછું.
અચ્છા, મમ્મી કાઢ્યું પાછું પહેરો એમ?
વાહ
હા હા, મોટું મોટું ધોવા કાઢે તો કુ.
વાહ, ફ્રેશ થઈ ગયા થોડા, હજુ રૂમાલે ભેનો હ.
આજ તો ઠંડી થોડી નાખે એવી પડી આજ. આજ વાયરો વધારે હતો.
આજ વાયરો વધારે તો રૂમાલે ભેનો હ. મોટું મોટું ધોઈ તૈયાર થઈ ગયા.
હા, હવે ઘેર જવું.
આવો ઘેર.
તો મિત્રો, આજની વાયરી તો એવી છે ને, તો વાત જ છોડી બોલો. હું ખાલી બપોરે અડધો કલાક ખાલી જેકેટ કાઢ્યું ને, પછી બરાબરનો કોઈ પડી ઠંડી, તો પછી જેકેટ પાછું પહેરી દીધું.
પાછું પહેરી લીધું.
મેં તો હું કઈ પહેરી જ ત્યારે રાખવું જ નહીં. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી છે, પછી આપણે મળીએ. તો મિત્રો, આપણે હોટલથી આવતા રહ્યા ઘેર અને આપણે હવે જવાનું છે સંકેતના ઘરે, કે આપણા રોટલા તો હશી એટલે હમણાં એ થોડા દાડા સંકેતના ઘરે જ આપણે ખાવાનું છે, કે ચમ કે ઘરના બધા છીએ દવાખાને, તો એના કારણે થઈ અને આપણે જમવાનું બધું છે. તો હમણાં થોડા દાડા તો જ છીએ. તો મિત્રો, આપણા ઘરે જમવાનું હાલ બનાવવાનું નહીં, કે તો કોઈ કામ કર્યું છે નહીં, એટલે સંકેતની માલની તો જોડે રહે દવાખાને અને ઘરનું બધું કામકાજ કરે, તો એના કારણે છે ને આપણે હમણાં રોટલા એવાના ઘેર છીએ. અને આપણે હમણાં થોડા દિવસ માતાજીને દીવાબત્તી બંધ રહે, તો આપણે દીવાબત્તી કરી જ નહીં. સવારે ખાલી કરીને ગયા હતા, એના પછી બંધ રાખી. એમ કહો હાલ આપણે દીવાબત્તી કરવી નહીં, થોડા દાડા પાડીએ. એટલે આપણે આ પડદો આપણે આડો કરેલો જ હોય. હા, અને આજથી પડદો આપણે આડો કરી દીધો. હા, કે હમણાં થોડા દિવસ એ ભાગમાં જવાનું નહીં, તેના કારણે થઈ અને આપણે પડદો આડો કરી નાખ્યો. હો, અને હવે આપણે જઈએ સંકેતના ઘરે, તો આપણા બ્લોગમાં બનાવી રહેજો. તો આપણે સંકેતના ઘરે જઈ અને પછી આપણે મળીએ. આપણે સંકેતના ઘરે આવી ગયા જમવા માટે અને આ બાજુ આપણા સંકેત છે. બોલો સંકેત, લાવડો ખાવાનો હડો ભાનો બોલે. હા, લાવડો ખાવાનું, લાવડો વાટકો લાવો. હા, જો સંકેત આપણને ખાવા હાલે છે. આમ આરી સબ્જી હોય તો ખાવાનું. આ તો ભાઈ જોડે જઈને આવ્યો દવાખાને. એ તો હું ખાઈ ગયો શાક તો બપોરનું. આ તો બપોરનું ટિફિન આલે કે હું શાક. અને તું ચમ નતો આવ્યો બપોરે? હા, દુઃખ. હા, તો આ બાજુ સંકેત આપણે શાક કાઢો થોડું થોડું, તો થોડું કાઢ. બાય. કોને ખાવાનું કે? હા, ભાત ખાવા બેસી ગયા હતા. હા, ખાવાની બે તું જો હેડ્યો. એ હું લેવા હેડ્યો? હું લેવા હેડ્યો કે? હું લેવા હેડ્યો? હે, હું લેવા હેડ્યો કે? ચમ બત્તી બાર નહીં મારવી તો આ બાજુ લે. હા, એ બતાવીશ ખરા. ચમ કરું કે? ઓમ કરું એટલે ભાઈ બતાવે, બતાવે છે ને અંદર દેખાય ને. આ તો કોઈ બોલવું નહીં, જય બાબા કેવું નહીં. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો કાલે મળશું કયો.
કાલે મળશું.
બ્લોગ ચા દે. તો મિત્રો, આપણે જમવા માટે બેસીએ. જમવા માટે જુઓ, આપણે તો બહુ વધારે ખાતા નહીં, એટલે માપનું રાખ્યું ખાવાનું આપણે. અને આ બાજુ રોટલી છે, બહુ સાસ. તો મિત્રો, આપણા બ્લોગમાં બન્યા રહેજો, પછી આપણે મળીએ.
હમ
ઓકે, પછી મળવું ને? હે, તો ચોકલેટ ખાવા જવાનું ને?
ભાવ
ચોકલેટ ખાવા જવાનું?
વો
હા,
વો
આ આ જોઈએ. આ આ આ આ આ આ ભલે. હા હા, અને તો જઈને આવ્યા દવાખાને? હે, ભયા જોડે જઈને કે બુની જોડે જતો?
વો ઉવા ઉવા.
તો એ મસ્તી ચડ્યો હો, પાયા નહીં કે મસ્તી એ ચડ્યો નહીં.
એ એ ટોપી.
ટોપી કાઢતો નહીં એવું કીધું.
એ ટોપી.
એ ટોપી ટોપી કરીને કાઢતો નહીં. તમે ટોપી નહીં, આ ટોપી નહીં પહેરી તમે? હે,
ના ના બાતી કો ટોપી.
જો જોઈ લે, દેખાય? જોઈ લે, દેખાય?
મને કા દિખાતું?
હા, હજી હજી દેખાણું?
મને નહીં દિખાતું હું. લા દિખા.
તો મિત્રો, ભાઈ આપણે મળીએ. તો મિત્રો, આપણે ખાવાનું થઈ ગયું હોય તો આપણે ખાધું અને ખાઈ અને હવે હું અને સંકેત બધાના જઈએ છીએ દુકાને. સંકેત કે ભા, મારા દુકાને ચોકલેટ ખાવા જવું.
આગલો આગલો.
હા, આખલો. અને આ બાજુ બોર્ડ મારી દીધું હ. તો જુઓ, કામ ચાલુ છે, રસ્તા બંધ છે. કામ ચાલુ છે, રસ્તા બંધ છે ને. ફાવતું નહીં રે મને. હાલ. હા હા હા, તો એ ટીડું ટીડું ભરે. આ બે જા, લારી બે જા, લારી બે જા, બે જા લારી. આ હા, તો અમારા સંકેત આ બાજુ લારી બેસી ગયો.
શું આવ્યું છોટું બેન આઈ કે ભાઈ આયો?
હા ભાઈ, ભાઈ ભયો ભયો હું આવ્યું?
લાડુ લઉં.
હા, ભયો આવ્યો.
લાડુ લઉં.
અત્યારે હા, તો ભયાને સમાચાર પૂછો કે ભયાને પેડા ખબર એમ કે
પેડા લઈને આવો.
પેડા લઈને આવો, લાવડો પેડા ખવડાવડો આવી
પેડા હાથે નહીં.
મા અપ્પા જોડે.
ઉમ,
હા, તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો, પછી આપણે મળીએ. આ ઉતારવું પડે. ખાઈ અને અત્યારે આ ભાઈબંધની રિક્ષાએ બેઠા છે અને આપણા વિડીયોનો આપણે એન્ડ આલીએ છીએ અને સંકેતને મેળ્યો ઘેર અને રિક્ષામાં બેસી અને આપણે વિડીયો એડિટિંગ કરીએ છીએ. તો આપણા જીએસ બ્લોગ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તો આપણે કાલે મળીશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબારી.